આણંદ જિલ્લા પોલીસ દ્વારા વોલીબોલ અને દોરડા ખેંચ રમતનું આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસ કર્મીઓનો માનસિક તણાવ ઓછો થાય તેવા ઉમદા હેતુથી આ રમતનું આયોજન કરવામાં આવેલ હતું. આ સ્પર્ધામાં જિલ્લાના 3 ડિવિઝનના અધિકારીઓ અને કર્મચારી ભાઈ બહેનોએ ભાગ લીધો હતો અને વિજેતા ટીમને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
આણંદ જિલ્લા હેડક્વાર્ટર ખાતે જિલ્લાના પોલીસ અધિકારી અને કર્મચારીઓ વચ્ચે રસ્સા ખેંચનું ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં ડિવિઝનમાંથી એક એક ટીમ હતી, એક હેડક્વાર્ટરની અને એક બ્રાન્ચની ટીમ, એમ પુરુષ અને મહિલા વિભાગ અને પછી અધિકારીઓની પણ અલગ ટીમ બનાવી અને સમગ્ર રસ્સા ખેંચ ટુર્નામેન્ટ 2024નું આયોજન કરવામાં આવેલું હતું.
આણંદ જિલ્લા પોલીસ તરફથી રસ્સા ખેંચ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલું, જેમાં પુરુષ પોલીસ કર્મચારી, મહિલા પોલીસ કર્મચારી તથા અધિકારીઓની ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલું, જેમાં પુરુષ પોલીસ કર્મચારીઓની ટીમમાં આણંદ ડિવિઝન વિજેતા થયેલ છે. જે તમામ સભ્યોને અને વિનિંગ ટીમના તમામ સભ્યોને હું આણંદ જિલ્લા આણંદ ડિવિઝન તરફથી અભિનંદન આપું છું.